સાબરકાંઠાના વડાલી ખાતે જીગ્નેશ મેવાણી ધારાસભ્ય વડા ગામના સમર્થનમાં વિશાળ JanAakrosh Rally સાથે મામલતદારને આવેદનપત્ર. વડા ગામના ધારાસભ્ય અને કોંગ્રેસના ફાયા બ્રાન્ડ નેતા જિગ્નેશ મેવાણીના સમર્થનમાં VadaliTaluka કોંગ્રેસ સમિતિ તરફથી મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમાં એમાં કોંગ્રેસના કાર્યકરો, પદાધિકારીશ્રીઓ અને જાહેર જનતા પણ આવેદનપત્ર આપવામાં જોડાઈ. VadaliTaluka કોંગ્રેસ પ્રમુખ સુરેશસિંહ સોલંકી, વડાલી શહેર પ્રમુખ દિનેશભાઈ નાયક, વિરોધ પક્ષના નેતા ઇમરાનભાઈ દાણી, અમિતભાઈ સોલંકી તેમજ તમામ કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તા હાજર રહ્યા. Reporter Sanjay Padel, G P M C News twenty four by seven live.
Congress સમિતિ, તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિગ્નેશ મેવાણી અત્યારે જે દારૂબંધી અને જે ગોજા ચરસ જે ગુજરાતની અંદર ગોજા ચરસ જે નશીલા પદાર્થો જે ગુજરાતની અંદર વેપલો મોટા પાયે થઈ રહ્યો છે, એના વિરોધમાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આજ રોજ VadaliTaluka કોંગ્રેસ સમિતિ દ્વારા તથા વડાલી ગામની જનતા દ્વારા આજ રોજ સાહેબશ્રીને આપને વિનંતી છે કે દારૂ, જુગાર, ગોજા જેવો જે અહીંયા નશીલો પદાર્થ જે વડાલી અને આ જે આજુબાજુમાં જે વેપલો થાય છે તાત્કાલિક ધોરણે બંધ થાય એવી આપ સાહેબશ્રીને વિનંતી કરે છે અને આ અમારી વિનંતી આપ સાહેબશ્રી આગળ પહોંચાડો એવી આશા રાખીએ છીએ.
આજે બંધ નહીં થાય તો કાલે તો પણ વધારે થશે. આ તરસે વધારે તો પણ થશે.
એક મિનિટ
સંઘને જે આવેદનપત્ર આપ્યું છે અને એ દારૂબંધીના વિશે, તો એ અમે સરકારશ્રીમાં આગળ મોકલી આપવામાં આવશે, બરાબર?
હોબળજો.
અને જરૂર કાર્યવાહી કરવામાં
એક બીજી રજૂઆત હતી, સાંભળજો. એક બીજી ફોને કરી અડ્ડા બને થઈ જાય, રેડે પડી જાય, એના પછી પાછા થોડા ટાઈમમાં પાછા શરૂ થઈ જતા હોય સાહેબ.
પાછા ચાલુ થઈ જશે.
અને આખા વડાલીમાં આ સાહેબ આ સમસ્યા છે. ઇવન ઇવન ડ્રગ્સ, ગાંજો, ચરસ બધી જ વસ્તુ અહીંયા વેચાઈ રહી છે વડાલીમાં. તો આ વસ્તુ ક્યાંથી આવે છે એ વસ્તુને પકડો તમે અને આ વસ્તુ દૂષણ વડાલીમાંથી દૂર થાય એના માટે સાહેબ પ્રયત્ન કરો. આપણે સાહેબ.
અને બાર ગોમે પીવા જોઈશે, બાર ગોમ ને ફિટ કરો, બાર ગોમ માં કરો રેલી. કોઈ પીવા ના મળે તો બહાર જોઈશે, ઘેર બૈરો છોકરાને વિચારું છું.